ચૂંટણીની મોસમ આવતાની સાથે જ વધુ સમયથી એક જ જગ્યાએ કામ કરતા અધિકારીઓની બદલીનો ઘાણવો નીકળતો હોય છે, ત્યારે રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા તારીખ અગિયાર માર્ચના રોજ આરોગ્ય અને પરિવાર વિભાગના ઉપસચિવ વીપી ચાવડાની સહીથી આરોગ્ય વિભાગમાં વર્ગ બેના તબીબી અધિકારીઓની બદલીનો હુકમ કરવામાં આવ્યો છે, જેમાં વડિયા સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટર મનસુખ ગજેરાની બદલી વંડા ખાતે કરવામાં આવતા વડિયા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા વડિયા વિસ્તાર ઔદ્યોગ વિહોણો અને ખેતી આધારિત હોવાથી, અહીં સામાન્ય અને મધ્યમ વર્ગના લોકોનો વસવાટ વધુ હોવાથી, આ લોકો સરકારી દવાખાનામાંથી વધુ આરોગ્યની સેવાઓનો લાભ લેતા હોવાથી અહીં ઓપીડીની સંખ્યા બસોથી વધુ જોવા મળે છે. ત્યારે અહીંથી બદલી કરાયેલા ડોક્ટર ગજેરા અહીં છેલ્લા સમયથી અહીં પોતાની ફરજ પર ખૂબ સારી કામગીરી કરી હોવાથી લોકોમાં તેમની કામગીરીની સરાહના થઈ, તેથી તેમની બદલીનો હુકમ થતાં તેને રોકવા માટે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મિતુલ ગણાત્રા દ્વારા સવારે વડિયા ગામના ધંધા વ્યવસાય બંધ રાખવા મેસેજ viral કરવામાં આવતા સવારથી જ વડિયા ગામ સ્વયંભૂ બંધ જોવા મળ્યું હતું. તો ગામના સ્થાનિક આગેવાનો અને ચેમ્બર ઓફ કોમર્સના હોદ્દેદારોને વેપારીઓએ જોડાઈ મામલતદારને આવેદનપત્ર આપી બદલી રોકવાની માંગ કરી છે.
મારું નામ ગણાત્રા મિતુલ કાંતિલાલ છે. વડિયા ચેમ્બર ઓફ કોમર્સનો પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ જે આવેદન આપવાનું કારણ એ હતું કે વડિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડૉક્ટર ગજેરા સાહેબની બદલી થયેલ હોવાથી વડિયા તેમજ આજુબાજુના તમામ ગામોના જે અગ્રણીઓ છે તેમને રોષ વ્યક્ત કરેલો છે. રોષ વ્યક્ત કરવાની લાગણી એક જ હતી કે જે ગજેરા સાહેબ હાલ ઘણા વર્ષોથી અહીંયા ફરજ બજાવે છે, રાત્રિના બબ્બે વાગ્યે મજૂરને પણ કાંઈ વાડીએથી જે ખેડૂત વર્ગને વધારે જે તકલીફ હોય છે મજૂર વર્ગની, એને રાત્રે પણ કાંઈ તકલીફ પડી હોય તો સાહેબ રાત્રે બે વાગે તત્કાલ એક ફોન ઉપર હાજર થઈ અને સામાન્ય માણસના જે ભગવાન સ્વરૂપ માન્ય છે અને એની સેવા આપે છે, એ બદલ વડિયા ગામ આજે બાર વાગ્યા સુધી બંધ રાખી તેમજ આજુબાજુ ગામના તમામ લોકો સાથ સહકાર સાથે આવેદનપત્ર આપેલ છે કે ગજેરા સાહેબની બદલી તત્કાલ રોકવા અમારી સરકારશ્રીને રજૂઆત છે.